કાંકરિયાની જુનિયર્સ ડેન શાળાના દસમા એન્યુઅલ ફંક્શનની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે નીતુ ખેમનાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Good afternoon. Myself Nisha Dhameja. I am the owner of Juniors Den Kankaria. Last ten years से हम ये स्कूल चला रहे हैं and we are having fourteen hundred plus students passed out in this ten years. આજે જે ફંક્શન છે એ અમારું ટેન્થ એન્યુઅલ ડે સેલિબ્રેશન છે, જેમાં નાના નાના ભૂલકાઓ એમનું સરસ પરફોર્મન્સ બતાવવા આવવાના છે.
હું નીતુ ખેમાની, પ્રોફેશનલી હું આર્કિટેક્ટ ને ઇન્ટિરિયરની કંપની ચલાવું છું અને હું ગંગા સમગ્રમાં મહિલા અધ્યક્ષ છું ગુજરાત પ્રાંતની. આજે આ જુનિયર ડેન સ્કૂલમાં મને એક ઓપોર્ચ્યુનિટી મળી છે. As a guest I came here અને બાળકોને સામે હું આવી છું એ મારું પ્રિવિલેજ છે, ઓનર સમજું છું. અને આ સ્કૂલનું જે નવું પ્રિમાઇસીસ બને છે એની ડિઝાઇનિંગ મેં જ કરેલી છે, એટલે એના માટે પણ હું બહુ એક્સાઇટેડ છું કે અ, નવા વર્ષથી જ્યારે બાળકો ત્યાં જશે અને એ બધું એઝ અ નવું પ્રિમાઇસીસ જોશે તો એમને ઘણું આનંદ થશે અને હોપ કે બધા સ્ટુડન્ટ્સ પછી અ, એકબીજાને જોઈને એમને પણ ઇન્ટરેસ્ટ થશે કે જુનિયર ડેન્સમાં જઈએ અને ત્યાં ભણીએ.